અમદાવાદમાં આંગડિયા પેઢીમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા રેડની કાર્યવાહી કરવામાં આવી છે. દસ ઓફિસોમાં રેડ કરતા કરોડોના વ્યવહારો મળી આવ્યા. પીએમ, એચએમ, એનઆર નામની આંગડિયા પેઢીમાં રેડ કરવામાં આવી. પ્રાઇમ, વી પટેલ નામની આંગડિયા પેઢીમાં પણ રેડ કરવામાં આવી છે. જિગ્નેશ પટેલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. જિગ્નેશ, જે પ્રમાણે આંગડિયા પેઢીઓ પર રેડની કાર્યવાહી કરવામાં આવી છે, શું માહિતી છે આ મામલે?
વાત કરવામાં આવે કિન્નરી, તો છેલ્લા ત્રણ દિવસથી સીઆઈડી ક્રાઇમ દ્વારા રાજ્યભરમાં જે મહત્વની જે સૌથી મોટી આંગળીયા પેઢીઓ છે તેમાં રેડ કરવામાં આવી હતી. ખાસ કરીને જે દસ ઓફિસોમાં રેડ કરતા અઢાર કરોડ ઓગણીસ લાખ રૂપિયા રોકડા, એક કિલો સોનું અને છાસઠ મોબાઈલ સહિતનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. સાથે જ સીઆઈડી ક્રાઇમે દસ લોકોની અત્યારે પૂછપરછ શરૂ કરી છે, જે તમામ લોકો P M Angadiya, H M Angadiya, N R Angadiya, Prime Angadiya, V R Patel Angadiya તમામ સાથે કનેક્શન ધરાવતા હતા અને તેઓ દુબઈ સાથેના જે તેમના જે આર્થિક વ્યવહારો હતા, હવાલા પડ્યા હતા રૂપિયાના, તેને લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. કારણ કે કરોડો રૂપિયાના જે હવાલાના જે વ્યવહારો મળ્યા છે તે કેવી રીતે પાડવામાં આવ્યા, કોના દ્વારા રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા, જે રૂપિયા ટ્રાન્સફર થયા છે તેમાં કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિને લગતા રૂપિયા છે કે કેમ, તે તમામ મામલે તપાસ હાથ ધરાઈ છે. મહત્વનું છે કે આ કેસની અંદર હવે IT અને ઈડી બંને વિભાગો પણ સક્રિય થયા છે અને તેઓએ તપાસ હાથ ધરી છે, કારણ કે મોટા પ્રમાણમાં જે આંતરરાષ્ટ્રીય વ્યવહારોના હવાલા મળી આવ્યા છે તેમાં કોની કોની સંડોવણી છે અને કયા કયા રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે તે મામલે અત્યારે ત્રણેય એજન્સીઓ સાથે મળી અને કાર્યવાહી કરી રહી છે.
જી, ધન્યવાદ જિગ્નેશ આ માહિતી માટે.